આ મારો સાબરકોઠો. આ
વિચારું છું આ બધું ખોલાઈ ના ખાવું, આમ તોડાઈ ના ખાવું આ બધું. આમ
હું જોઈ રહ્યા છે આ હું જોઈ રહ્યા છો?
હું સા હું દેખાય તને?
એક જિંદગી હોય જોઈ રહેવાનું છે કે પણ કોઈ નવું કરવાનું છે?
નવ તો આમ થહે વિકા, તારો ભા સરપંચ તો બનવા દે.
શું થાય? આમાં સરપંચ વાગ બન્યા વગર મને બૈરું લઈ આલો.
હમ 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 હમ. અલ્યા બૈરું હું કરવું છે તારે?
આ બૈરું નહીં તો વાહણ તો વાપરશે, રોધવાન કરવું પડશે, તો કચરો વાળવાનો બાકી છે. સરપંચ બનવું છે તમારે.
એક નાવટ પેલી માન લેતા જોશી તેરી હઈ સો મહિનો હી.
તે હું કામ મારવા પડે તમારે? હા,
એક એ મારી વાત હોય, મો તારે બધું ના પૂછવાનું હોય, હુકા મારવો પડે
એક એ જતો રહ્યો, એક મારે કરવાની બધી વેઠ,
તે તો તારે કરવી જ પડે કે.
એક મારે કરવાની. બૈરું લઈ આલો મને.
ખરેખર દશમન પાક્યો છે મારા ઘેર, દશમન લ્યા. તું હુકા લોહી પીવું છે મારું?
બસ સરપંચ માં ઉભું રહેવાનું કીધું પેલો એ દૂરજીએ ઊભું થઈ જવાનું પૈસા બગાડવા.
જી દુરજી, અલ્યા તું તારા બાપનું મોન આલ્યું છે કોઈ દાડો?
તો તને હું મોહન આલવાનું?
હમ તો ઓછું બોલ્યા ને કે એક થાપ મારે તો લોબુ હોટ થઈ ગયા હમણાં હાલ.
ઈ મોજ મારી માથત્રી છે.
પછી એને હુકા કુટી મારે છે વચ્ચે.
તે પણ મારી કાઢી દા તો લાવું જ કે તો તું હતી તે મારી માનું મારી, નકર તું શેર છું, હું હવા શેર છું.
દુશ્મન પાક્યો, તું મને મારવાની વાત કરીશ લ્યા?
આ તો તું મારો બાપ ના થતો હોત ને તો શાનો તને તો ઉલાડી મેલ્યો હોત.
હમ તારા બાપે ગમો લ્યા, આ લોકો માર્યા છે, મોય કુવા આવી ગયો છે.
એક મારી કુવા આવું યા બીજા પાછા, એક તું આવું, હું તો ના આવું.
હમ એક તારા માપું છે કે ના લે મારા હંગાતી?
આ પાછું વાર વધવાનું ને કચરા પોતા ને બધું કોણ કરશે? તો વાળા કાઢ દેવા છે દાદાઓના.
આ એ બધું અમે મૂકી દેવાનું, આમ તો હોટલોમાં ખાવાનું.
એક
સરપંચ બનવાનું છે આપડે.
પેલા મને બૈરું લઈ આલો, એક રોધીન તો ખવડાવે કે હોટલ ની નહીં, ખાલી ઘરનું ખાયો ને તોય પેટ ધરા હે.
એક પેલો સરપંચ બનવા દે, પછી બૈરો ને ફૈરો બધું લાગીએ છીએ.
આમ તું શોથી સરપંચ બને?
અને પેલો તો તારો દેદાર હમો કરી લે.
તું સરપંચ બને?
અમે એ તો જોઈએ છીએ, આજે પ્રચાર કરવા જઈએ. લે
માર નહીં, માર રોધવાન છે.
એક તાણે લાવજે બૈરું, હું એમ ઊંઘી જાઉં ઘરમાં.
તે ઊંઘી જા.
હા તો પણ બૈરું લાવવું હોય તો હંગાતી હેડ, ન કોઈ બેહી રહ.
એક તું સરપંચ બને
એ તો બંધ્યું.
અને સરપંચ ના બને ખોટા પૈસા જ્યાં તો બસ શું કરે?
શું પૈસા છે?
તો શેર તો સરપંચ મુ આયા તું.
એ તો બધું દુર્જી છે, બધું સંભાળ લે.
એ દૂરથી તો પાંચસો રૂપિયા વેચાઈ જાય.
એ તો હવે થઈ જશે લે છે.
આબુ પર હે લેવા તમે ઉભરો કમાવા દઉં તારું નહીં લાઈ એક તો હરખું તું હું સરપંચ બને
ઓહે ઓમાં તો પેલી હોનાની ઈંટો મૂકી છે મોય.
તે કામા ઉપર હે, એના માટે કામા ઉપર.
વિકા હોય તો આમ તો ઢાર બનાવી દેવો છે ને, સ્પેશિયલ આપણે રોડ બનાવવો છે હોય સરપંચમાં આયા પછી.
અલગ અલગ એક સરપંચ સાહેબ બનો ને તો હારું, નકર મારા પર જિંદગી ઓછું તો રહેવાનું.
હાવ
સરપંચમાં તો ફોરમ ભરવાનું કહેતો તો કઈ દિવસ પહાડી ઓછી ખબર પડે છે ફોરમમાં તો. કરવું ભરવું તો સર ફોરમ તો ભર્યા આગળ મેલવું નહીં આજે. આ ઓ મનીષા ને મેં કર્યું બા.
હેમન લે.
ઓહો હો હો અતલબા બેહો.
હાવ
ચમ ભૂલા પડ્યા તે આજે ઓમ?
અમે કોમાં આયા હતા, કોમ હતું.
ચમ એવું તો હું કોમ હતું?
તમે આપણે પેલા રહી થઈ હતી, હું તો ખબર છે ફેંક દીધા અંતાર હું ડુબાડી ગયું તું બરોબર.
ઓહો ઓહો ઓહો.
હા ખા કોમ કોમ બે
અલે આ તમારો છે?
બતાડે હું થાય છે છોટી તો મજે.
બે જા હોય
અલે આ ભાગી જા તો મારા પેલો મારું નવું લાવી આલવું પડે રે આપડા.
હા કા કાળિયા, આ કાળિયું હોય ને મજે તું નહીં.
તને મોન હાલતા આવડે છે. ઉઠા તું ફૂકા ઓમ કરે છે લ્યા. એક ઓટાલ હે એ નહીં હાલે, તું જતરા ઓમ હે વટી હાલ જતરા. હું કેતો એ તો આપણે લડાઈ બરે એમ બધું ભૂલી જવાનું,
હા એ તમે જે ના તો એ વખતે બધું એ બધું થોડું યાદ કરી બે.
પણ અમે એક થવાનો વારો આવ્યો છે એમ.
ચમ છે એવું તો હું
એક તાપ નહીં લાગતો પત્રમાં
લાગે છે આ બધું કઢાઈ નાખું છે હું તો. આ તો ધાબર જેવું છે હું તો.
કઢી નાખું
આ બધું ફાટી ગયો પત્રો છો ત્યાં.
ભરી લે ધાબુ આપણે.
તમે ભરી ગયેલો લે, હું તો મું જ ભરી ગયા લે.
હા શોથી લાયા પૈસા
પૈસા લાયા ને ફોરમ ભરવું છે સરપંચમાં.
હેનું? અલ્યા સરપંચ તો હું થઈ ગયો.
શું થઈ ગયા તમે?
દુરજીને કહી દીધું કે તમે ગામમાં સરપંચ બનવાના લાયક છો, કે હું તમારા કન્યા હું કહેતો હું ભરું અને તો એમાં વોટ આલજો ને આપણે હું તો આરા બધું કરી આલે.
હા હમ અરે તમે શું કરી આલે મને?
શેમ
કર્યું કદી આ સુધી કોઈ કર્યું જ કશું?
એક શેમ નહીં કર્યું લ્યા?
હું તો હું ભર્યું છે સરપંચમાં.
હમ
અને આ બધું હું તો હું ભર્યા કે મેલવાઓ નહીં.
તમે આજ સુધી ગામમાં તમને ખબર છે, તમે છો આજુ છો રાખ છે તમારો, તો તમે મને બને યાર રે ઓયથી મને કઢાવો છો કેવું છે? તમે તો કુવા જ્યાં છો લે.
એક રાગ તો રાખ્યા તા અમે.
એ રાખ્યા હો તો કુવા ના જાવ હોય ગોમ છોડીને.
એક એ બધી વાતો સોરો ને હું હું ભરાઈ દઉં ફોર્મ, ત્યાં મને આલજો.
હા, એ બધી વાત જ જવા દો.
તાન હમ પછી
બે ભરીએ ફોરમ, તમે આવો તો મને બની આલજો. અને હું
એમ તો ના મેર આવે યાર.
શેમ ના આવે?
તાન
અને હું આજ તમારું બની આલે
એમ નહીં કરું, હું સરપંચ,
તો પછી મારે હું તો પાછળ શું કરવાનું છે?
તમે ડેપોટી.
ડેપોટી પણ બે બે ભરીએ તો હું હતો છે,
હમ હું ભરે એક ડેપોટી, હું તો બનાવી દે.
પણ હું હતો હું એ ભર્યું છે, મારે ભરવાનું છે. હું તો
એવું છે એમ કા?
આવો મન બાવ ને કરવું પડે કે પત્રો મને
એક ભરવું જ છે એમ કા?
ભરવું છે.
હમ હા તો તાન ભરી નાખજો, લડી લે.
વાંધો નહીં, ભરી દેવાનું છે. શું ના છે? ઓમાં હારું બે પાન પૈસા નહીં, બે પૈસા બગાડ્યું તો મારા પાને કશું નહીં. અમે જ કહું ડેપ્યુટી ડેપ્યુટીમાં ક્યારે એવું કહું છું. હા, ડેપ્યુટીમાં ડેપ્યુટીમાં ભરી તો દઈએ, તમે સરપંચમાં ભરી દેજો.
એક ભરી તો દેવું સાહેબ, એ તો મારા બાપ થઈ ગયો, પણ કાળિયા અલ્યા હું ઓયડીમાં હજી પડી રહું છું અને તારો થોડો હું પેલો પત્રો હમો કરી નાખે. તું ખાલી મારા સાઈડ તો થઈ જા. શું થયું?
કીધું ને હું વિચારી તઈ.
એક હું વિચાર્યું ગમે તે થઈ જાય લે. આ આખા ગામમાં મારું ઘર ભલે પત્રો છે એ ઉતરી જાય, પણ તમારું ધાબુ કમ્પ્લીટ કરી આલું લે.
હા, એ પેલું પછી બીજી વાત.
હમ મારો શિયો નાપે ને સાલે, પણ તમારા શિયાનો ખર્ચો હું આલ દઉં લે.
તમારે બી હવે ઘર વેચી મારું રાતો રાત.
બીજું શું જોવે છે મારે?
હે હમ
મારે એ જ જોવે છે, બીજું કોઈ જોવતું નહીં.
તમારે બે વાંધો ઘર રાતો રાત વેચી મારું.
જો આ મારે કીધું બેટી, આ પેલી ગાડી પડી રાજા.
એ તો તૂટી જાય અમુ.
અરે નવી લાવી દઈએ છે, થોડા દાડા હા ખાઈ જા તું, થોડા દાડા હા ખાઈ જા.
અમે ખરેખર આ કાળિયાએ પેલું ગાડી હજી સીટ નહીં નખાઈ શક્યો અને નવી લાવવાની વાત કરે છે. ગાડી
લાંબી જ પર હે કા?
કાળિયા ગાડી તો નહીં, પણ જો તારા જૂતોનો તું ટાયરો કરીને ના ફરતો કઈ નાખું ને ગાલીઓ ચલાવતો તો મારું નામે રતન નહીં. તું ખાલી મને સરપંચમાં આવી જવા દે.
અરે હું એકલા એકલા બકો છો,
કોઈ ના, બધું જ થઈ જશે.
આઈ જાઉં કા?
આ બધું હરખું કરાવું છે.
એક કામ કરો, તમારું એક ફોર્મ નું ફોર્મ બધું આપણે કોઈ જવાની જરૂર નહીં. હું એક જ ફોર્મ કરું છું, દૂરજી બધું કરી નાખી.
વિશ્વાસ છે કઈ ના ઉપર?
બોલાવું હોય બોલાવું લે.
ના તો અમારો કોમ થતું હોય તો કે બોલાવો છો અત્યારે આપણે?
ના ના બોલાઈ દી તો પાછો વેમ રહે.
તે બોલાઈ ગયો,
બોલાઈ દઉં,
બોલાઈ ગયો.
ફોન લગાવું. ઘી ઘણો હશે યાર.
તો શો ગાલ્યો છે તે?
હલો
હા બોલો રતનભા,
ધુરાજી, હું કઉ છું આપણે તો એ બધું કઈ નાખ્યો કે ફોર્મનું તો રેડી.
બોલો બોલો. કયો? હા હો, તમે ડોક્યુમેન્ટ હાલ દો અત્યારે અત્યારે પર દઉં હું.
હા તો તમે ઓય આવી જજો મટુજીની.
મટુજી નહીં કન હું લેવા?
અરે યાર એ ઓને રાગ કરી નાખ્યો છે, એ તો બે ઓનું ભરાઈ જાય આપણે એ વન ડેપ્યુટીમાં અને મારે સરપંચમાં.
હા એવું છે?
ઓવા
હા તો હાલ જ આવો હેડો.
આવું
થઈ ગઈ વાત.
આવ
હું કહે છે આવશે? આવતા હોય તો સોફટ થઈ જાય કોઈ અત્યારે.
હા હેડો આવું. અરે બે એક તો થયા જ. ફોર્મ ભરવાનું મને કીધું, ફોર્મ તો મારા કણ છે, મારા હાથમાં તો સરપંચ કોને બનાવવાનું કોને નહીં. જવા દે હેડો. ઓ સરપંચ સાહેબ,
જોયું લ્યા સરપંચ.
ડેપ્યુટી સાહેબ હે ને,
દારૂ
જગ્યા તો કરો યાર.
ઓમ ને સુબે ડેપ્યુટી છીએ ને સુબે હોય.
લ્યો આ તો હાલ આયા નહીં સરપંચમાં કે ડેપ્યુટીમાં કોઈ આમ કરતા રે બે. અને ઓન કદાચ લાવી તો દઉં હું સરપંચમાં તો આરે બે જણા શું કરી? હા કો સરપંચ કોણ બને છે ડેપ્યુટી કોણ બને તમે જોઈ રહો ખાલી. બસ કોણ ભૂઈ બે હશે કોણ ઉપર બે હશે જોવો ખાલી. બોલો હેડો
ધુરાજી બે ફાર્મ છે ને આપણા, એ ક્યારે મળશે?
બોલો. અત્યારે હાલ દો તમે, તો હું પર દઉં હાલ જ.
મટુજી તમારું શું કેવું થાય છે?
મારું બેટું આ યાર હું બોલે છે ખબર નહીં પડતી. સરપંચમાં આવું બોલવું પડે. Excuse me, sit down Durji. ઊંઘી ઇધર
આ બે જણાને સરપંચ ને ડેપ્યુટી આ ને તો હાલ બોલવાનું બદલાઈ ગયું છે, તો આરા બે જણા કર્યું એમ હું વિચારું છું. હા કો તમે સરપંચ બનાવું.
બેઠી નીચે બેઠી.
હા ના એ ના એ હું મારતો હું તો ઊભો બરોબર છે. લા ફોર્મ ફોર્મ નું કરશે ને બોકાળો ફોર્મ.
ફાર્મ ફાર્મ વિકી બટ્ટી
હા
બોલો કાકા.
આપણા ફાર્મ આપી દે તો ધુરાજીને.
હાલ લવ.
તમારા મટુજી.
ખરેખર જો સરપંચ કીધો છે કે આવું બોલવું પડે.
એ હું એક તો બોલ્યો.
કાકા આવ્યો.
મટુજી,
હા,
મને ઓસ્તા નથી ફાવતું. આપણું જ છે, આપ દે.
કોના પણ આ કોણ છે?
ચલો તમે જાઓ અને પૈસા પેટ્રોલ ના છે ને મટુજી આપી દેજો.
એ તો આપી દઈએ છે,
હા, આપી દો ને પેલા
એ પછી પોકા દઈએ.
તમે ભરી દો અને પછી આ મને મળજો.
ઓકે.
આવતા સરપંચ સાહેબ આવજો.
ધોરાજી, તમે તમારા સાથ ધોઈ નાખો ને પેલા.
હા, સાત હાથ ધોઈ નાખું એમ?
હમ ધોઈ નાખજો,
હા હા, હેડો ધોઈ નાખું. મટુજી આવજો તમે.
પછી સાથ મલાઈએ છીએ
સારું આવજો. એ તો ધોઈને બસ આમ ના આવું છું મલાવા આજ તો.
અને ફટાફટ આપણું કામ કરી નાખજો.
હા, તમારું કામ તો રેડી કઈ ગાલે હું, ચિંતા ના કરે. તમારું બેહોન તો સરપંચ બને જ રહીએ. સરપંચ બનવાનું ને ડેપ્યુટી અને સરપંચ.
ડેપ્યુટી.
હા, ડેપ્યુટી કોઈ તો નહીં. હારું હેડો.
ખરેખર ચશ્મા લાવ્યો હતા જ તો મેળ પડી ગયો એટલે એમ
હું બરોબર બોલ્યો કે
કમ્પ્લીટ.
તમે બોલે એક બોલવું પડ્યું
હું સરપંચ છું આમ
અને હું ડેપ્યુટી.
ડેપોટી. હું શું કહું છું, ગામમાં ઓટો મારતા હોય છે, જોઈ લઈએ શું શું નાખવા જેવું છે ગામમાં.
ના, ઓટો મારતા આવીએ, જોઈ લઈએ.
ગામનું પછી કર્યું, પેલા તમારા ઘરનું કરી નાખીએ. આ ગોરું થોડું બધું નવું લાવી દઈએ.
આ બધું નવું જ નાખવાનું છે આપણે.
હમ
આપણે ફિટિંગ નવું કરાવવાનું. એક ફર આવી જવા દે.
ચલો, પેલો ધૂરો જો છે, તમે તણે એ બધું પૂરું કરો, હું જાઉં આમ.
હા, તો જતા આવો. ડેપ્યુટીમાં આવી જવું. આ ગોળો કઈ રહ્યો? ડ્યુમ મેલાવો છે, ડ્યુમ. અને આ બધી વાત ખૂણે ખૂણે ગોળા. પેલું જ મારું કરવું છે ભાઈ.
આયા મને કીધું કાચ ધોઈને આવો. જો અને રોહન રોતા સોના રવા દઉં તો મારું નામ તુરો નહીં. એટલે મોન્ટા શું જોઈ?
બોલો, ઘેર જવું.
તાર કાકો ઘેર છે એવું?
મારા કાકો ઘેર છે ને. ઓવા.
આજ મને કોમ કર, મને લેતો જાય ઘેર.
હા, તો બે જાઓ.
આ વાઘવા કેટલા આયા, પેલો ફોર્મ નો ભરવા જવા છે ને કેટલા રહ્યો? આ ગાડી લાવી આલી છે, જપતો જ નહીં, જોન ત્યાં જતો રહેશે. શીખર કેટલા રહ્યો? લે કને બે હારી ફરસ લે આ.
આ બકુજી
અરે યાર દૂરથી કોઈ ખબર પડતો ને.
બકુજી
બેહો બેહો.
હું કરી ગયો
હું કરું યાર, મારે આ ગાડીની વાત જોઈ રહ્યો છું હું.
ભરી આયા ફોન?
ના ના, અમે આ જીએ છે અમે.
અરે આજની છેલ્લી તારીખ છે ને યાર, તમે
આ તો મંટુન બે જીએ છે અમે પરવા.
જો છો કે આ તો સર તમારા માટે ના ના ઉભા રહો, તમારા માટે ખુશીના સમાચાર.
અરે આ બધું શેમ થાય તો બધું શું છે?
તમારે એક વાત કરું છો, તમને યોગ્ય લાગે તો કહેજો મને, અને યોગ્ય ના લાગે તો ના પાડજો.
હા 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 હા.
તમારે તમે સંમત આપવા કે તમે સંમત આપવું તમારે?
સમ્રાટ કોક બે બીજો ભરવાનો છે કોક
ભરવાના ભરવાના નહીં હજી, ભરા હી અમે હજી ભરવાના.
તાન ભરાહી એક જ્યાં નહીં રે શેમ?
હા ના ના નહીં નહીં જ્યાં થોડું કારણ સમજાવવાનું કહેતા તે જઈને.
હા તે તમે વાત કરજો, એ બધું મરવા દો.
હા મારી વાત વાપરો, તમે સંમત આપવું તમારે?
કયો સમ્રાટ વળી આવી જતા સૌથી સારું વળી.
હું લાવી દઉં સંમત, તમે બોલો.
શેમ કરીને તમે કોઈ અંતર્યામી છો?
અંતર્યામી તો શું હું મોટા મોટો
હા તે કયો વાત કરો, પેલા વાત કરો મને ખબર પાડો.
વાત એ કે હોભળો મારી વાત, તમે મને હું હાલે બોલવાનો
અને મને ડાયરેક્ટ લાવતા તમે ડેપોટી વળી,
આમાં જો બકુજી, એકલા ડેપ્યુટી તો કોઈ હું ભેતા આવવાની,
તો તમે સરપંચ થઈ જાવ, હું ડેપોટી થઈ જાઉં તાણ પછી.
સરપંચ તો તમે જ છો, મને ડેપ્યુટી કરી પણ થોડા ઘણા હાલ્યો તો વળી.
અરે લ્યો વળી આ સુધી માગ્યા છે, આલ્યા છે માગ્યા છે.
હા તો થોડા ઘણા કરી આવજો મને કે હું તમે તમારે જોવું હોય ને પણ તમે સરપંચ આવી જાઓ.
હા તે તમે ડાયરેક્ટ લાવતા પેલા સવાણાના પૈસા બધા તમારા. હો
હા તને લ્યો જો આમ શું છે
હા રતનજી પરબતજી.
ફોર્મ સીવાનો ઈવાને ફોર્મ ભરવા આવ્યો છે મને.
એટલે આ પેલા કાળિયા બાપા નામ તો હું લખ્યું કઈ ખબર પડતી નહીં.
અરે ખાજી છે
મટુ અરખા.
તમાર તમારો અન્નો મરખોજી નહીં,
એટલે આ પેલા મટુજીની વાત છે યાર.
તમાર ભાઈ નહીં મટુજી રાય છે.
અરે એને પડ્યું છે.
આ બે ઓનો ફોર્મ છે યાર.
એટલે હું તો કીધું આ તો ખાલી વાત જ કરતો હતો.
ના ના એ બે બે ઓનો ફોર્મ છે. આ જો ફોર્મ તો હું ભરવાનો હતો બકુજી, ખબર ના હોય તો કહી દઉં હું બકુજી કે એ બે ના એક થયા છે અને મટુજીએ ડેપ્યુટી નું ભરવાનું કીધું છે અને પેલો સરપંચ નું કીધું છે મને, એટલે એને ફોર્મ મને આલ્યો. હું એના સંસાર આઈ કન જો હતી એના ઢાળા એવા જોયા કે હું કીધું હોન સરપંચ લાયા જેવા નહીં.
એટલે આ મારો પૈસા મને ખબર કે કેટલામાં.
હા એક
અને વાત કરું પેલાનું કારું મોઢું કરી નાખ્યું છે ને તારના તો હાફનું નોળિયા જેવું બે હંસા બને તાન શોધી એક થઈ ગયા. હા બે.
એક થઈ ગયા આજ તો, આજ તો એક થઈ ગયા બે બે.
હા
એક હું એરા એક થયા
હા એ તો
બનવા માટે થઈ જાય એમ પા.
હા, સરપંચ બનવા માટે જ એક થયા છે.
મારે તો કોનો સરપંચ બનાવો તો પણ હું છે એને ના ના પેણાઈ દેવો છે.
હજી નાબાલિક છે, ઉંમર નહીં થઈ.
હું મને ત્યાં દાઢી બાઢી નહીં જોતા,
ના પણ એને સરપંચ બનવાનો હજી ઉંમર ના થઈ ગઈ યાર.
પોર પોસ વર્ષ એનું કરી દેવું છે.
હા, કરી દેવાનું તમ તાર બિંદાસ. હું બે છો બસ, તમે બી આ તો મને ખબર છે.
અને તમારો છોકરો ડેપોટી પોરે. હા, એક હું કહું છું, જો આપડે ફોર્મ છે ને ફોર્મ ના હોભરો, હું કહું છું તમે વાત હોભરો.
એ તો હું મારી રીતે કરી દઈએ, ચિંતા ના કરો.
ઓમન છે નહીં હોનું.
એક એક કાઢ લેવાનું છે મજી ડોક્યુમેન્ટ.
હા, નપાસ થાય ને ફોર્મ એવું કરી નાખવાનું છે.
હા, ઓમ જ મારો પ્લાન છે તે તો એ મને કહે કે તમે સંભળી છે. એક હું એમ ચોખ્ખે ચોખ્ખું કહી દે, ભાઈ તમારે ભર્યું તું ખરું, પણ તમે ડોક્યુમેન્ટ પૂરતો આલ્યો નતો, તમને નપાસ થયું.
ભર્યું તું. હા હા ધુરજી, આપણે આમાં રાજકારણ મિલીએ બરોબર?
હા, રાજકારણ તો મારી ઈચ્છા હતી જ જેઠથી રમવાની.
હા, એક હું જો તને કહું, આ ફોર્મ આલે છે ને બેઠો ફોર્મ તમારા ઘેર રહો જોવું, ફોર્મ આપણે તમારામાં ભરવા જવું નહીં.
નહીં ભરવો એવું?
હા
હા તો કહો તો તમે કયો એમ ખરું યાર. આપણે તો જો તમારે કેમ દાખલો તો
લાવો, તમારો વિશ્વાસ નહીં મને. ના ના,
હારી ગાલે હાળા હેડો કોઈ
તમારે આ રાજકારણ કહેવાય, કોઈ કોઈનો વિશ્વાસ કરાય?
નહીં.
એમને હું કોઈ દસ વર્ષથી રાજ કરતો નહીં.
ના ના બાપુજી, એ તમે ભૂલતા હો. પેલી વખતે હું તમને લાવ્યો તો ને આ વખતે હું તમને હેતામાં કીધું તું કે બાપુજી ટેન્શન ના લેતા, સરપંચ તો તમને જ બનાવે, અને તમે બન્યો આ વખતે.
અલ્યા બે વોટથી હું જીતી ગયો તો, અને મને ખબર છે કે તું કની ગાડીમાં બેહીને આવ્યો તો.
એ બે વોટ કુનો હતો, બે વોટ કુનો હતો. એ તો જો બાપુજી, હાથીના દોત ખાવાના અલગ હોય છે અને બતાવવાના અલગ હોય છે. આ જે તમે જોજો, મુયોના હંગાતી જ રે, મુયોના હંગાતી જ રે, ની ટોટિયા કાપે. હું હું તો અકન થઈને હું તમારા પક્ષમાં નહીં રહું, તમારા વિરોધમાં રહીએ હું.
એક
ઈ કન તમે ખોટું ના લગાડતા પાછા, યો લાગુ ના જોઈએ કે અરે આપણા વિરોધી છે.
એક અમે તો અમે મટું બે છીએ ને ભાઈ છીએ ને તોય રાગ નહીં, બરોબર?
એ તો મને શી ખબર નહીં, ખબર છે મને.
ખબર છે કેવો છે? પૈસા હું આલું ને તોય પત્રો બદલતો નહીં. બૈરું બે ફરહી પૈસા થઈ રહ્યા છે, કેવું નાહી ગયું બૈરું? આ પેલાને નાહી ગયું છે.
એ તો જો બકુજી, અમે પબ્લિક બધું જોવો, કોમ જોવો યાર.
હા, કરીશ કરીશ, કોમે કરી છે ને લોકોને કરી નાખ્યું છે આપણે.
તમે જેટલું યાર કરી આલી છો કોમ, અને અમે એ રાય ખબર છે તો મને ખબર એ અમે રાજકારણમાં તો એ બધું હોય યાર.
હા,
બકુજી ફોન આવ્યો ઓણ જોવો તમે, એલાનો સરપંચનો જોજો તમે ખાલી હો ભરજો.
કનું
હલો,
હા ધુરાજી,
બોલો સરપંચ સાહેબ,
ખરેખર સરપંચ હું શું કઉ છું, તમે મારું ફાર્મ ભરાવી દીધું
બોલો. હા હો, ભરાઈ ગયા, ઈકાની બેહેલો છો ઓફિસમાં.
<laughs> તો હું જીતી ગયો છું ને?
અરે ચોક્કસ તમે જ સરપંચ છો, ચિંતા ના કરો.
એવું છે?
હા હા યાર,
<laughs> પૈસા જોવું તો લઈ જજો,
ના ના આપણે તો પૈસા ખાઈએ છીએ યાર.
બાકી આપણે જ જીતવાનું છે.
હા તમે સરપંચ છો, સરપંચ સાહેબ ચિંતા ના કરો, તમે સરપંચ છો.
એક આ હેનો બદલો લેવાય છે, તમને ખબર છે?
હા નો
લ્યા, મારો છોકરો ત્યાં જોતો બપૈયો ખાવા અને પેલા બકુજીને એને ધમકાયો તો એમ કેતો કે તારો બાપો એ ચોર છે.
હા
એ કે હવે મારે બતાવવું છે કે હું ચોર છું કે કોણ છું.
બકુજી, આ ચોરસ છે કે? હા હા,
સારું, તો તમે પછી ભરીને આવી જાઓ મારા ઘરે.
ભરાઈ ગયું ફોર્મ તો ભરાઈ ગયું, બે ભરીને બે જ છું.
સારું.
એક ફર સરપંચ તો કે શું કરું છું
સરપંચ સાહેબ, હલો સરપંચ સાહેબ,
ખરેખર બન્યા પેલો લ્યા સરપંચ કે. હા બોલો.
ટેન્શન ના લેતા કીધું,
સારું સારું, તમારે જમવાનું શું છે?
આપણે તો જે હવે ચાલશે. અમે આયરોના ઘેર હરખું બને ખાઈ નાખતો મને કે જમવાનું શું બનાવવું છે. બાપુજી વાપરો તમે ખાલી.
શું કીધું?
હા કોઈ નહીં, હું કહું છું.
હમ
અને પેલા ડેપ્યુટી સાહેબ છો ત્યાં
ડેપોટીને રસ લેવા મોકલ્યો છે. એક રસ એટલો લાંબો છે ને કે આખી ગાડી પેટીઓ ને પેટીઓ ગામમાં વેચવો છે.
આપણે ગામમાં વેચવાનો છે કે?
હમ
આ છે ને પોણી સેવા નહીં આ રહલા હી.
કોઈ વાંધો નહીં, તમ તાર રસે લાવજો ને હંગાતે શ્રીખંડ બી લાવજો તમે.
તમારા ઘરે હું મોકલી દઉં છું એક ટ્રેક્ટર આખું શ્રીખંડનું ભરેલું.
હા હા, કોઈ વાંધો નહીં.
સારું, હું મૂકું છું ફોન.
હા હા, જોયું કે બાપુજી,
હાર હું કઉ છું એ બધું મરવા દે, આ લઈ જો ફાઇલ લઈ જો ઘેર.
આ મોન હું કોમ છે એ તો કે હાલ દીધો, તમે કરી દીધો એ જવા દો.
હા તે હું કઉ છું વાપરો, આપણે અત્યારે ફોર્મ ભરી આવીએ છીએ અમે જઈને, બરોબર?
હા,
તમે શું ને હે રિઝલ્ટ છે ને
રિઝલ્ટ તો કઈ તારીખ છે આજે?
બે દિવસ પછી રિઝલ્ટ છે.
પમદાર જ છે રિઝલ્ટ તો.
હા બે દિવસ પછી છે.
હા, પમદાર.
એક તમે રિઝલ્ટના દારા એ બે ઓને લઈ અને હોભરો હોભરો એવા ચડાવો એવા ચડાવો ને.
ચિંતા નહીં કરો. જોયું તમે હાલ માથા પર ચડાવે ને ભૂઈ નાખ્યો.
હા એ બે ઓન લઈને આવો, એવાની ઓછો ફાડી નાખવી છે કે રાજકારણ શું કહેવાય.
બકુજી, હું વાત કરું, ઈવન ઘેર ગયો તો ને હું
તમે અમે સોરો એ બધું ઈવન રાજકારણ શું કહેવાય, રાજકારણમાં શેમ કઈ પરાય અમુક ખબર પાડી છે કદી આપણો અમુક પર.
અમુક ખબર પડે ઈવન નહીં.
એક તમે ઓફિસ ઓફિસ લેતા આવજો.
આ તો ઈવન તો ખબર હતી દોરો તો અમે. અરે તમે તમ તાર જો હોભરો, અમારું વચન છે તમને કરન તરત તમે આવી જજો શાંતિથી. સરપંચ તમે જ છો.
હા જો હા હા.
હું કીધું? હા છોડો, હું જઉં.